ન્યૂટનનું સૂત્ર. ન્યૂટને અનુમાન કર્યું કે વાયુમાં ધ્વનિ તરંગોનું જે પ્રસરણ છે, જે સંઘનન અને વિઘનનની ને કારણે થાય છે, એ જે છે એ સમતાપી ઘટના હોવી જોઈએ, એટલે કે આઇસોથર્મલ સમતાપી ઘટના હશે. તો એની માટે આપણે બલ્ક મોડ્યુલસ સ્થિતિસ્થાપકતા અંક તરીકે વાપરીએ, બલ્ક મોડ્યુલસ બી. સમતાપી પ્રક્રિયા હોવાથી સમતાપી પ્રક્રિયાની અંદર દબાણ પી ગુણ્યા કદ જે છે એ આપણને અચળ મળે છે. આથી વી ની સાપેક્ષે વિકલન કરું તો પી ડીવી ના છેદમાં ડીવી, એટલે કે દબાણ એમનું એમ કદનું વિકલન, કદ એમનું એમ દબાણનું વિકલન બરાબર શૂન્ય મળશે, અચળ છે એટલે. આથી વિકલનના ગુણાકારનો નિયમ લગાવ્યો. એક પદ એમનું એમ, આગળનું પદ પહેલા એમનું એમ, બીજા પદનું વિકલન વત્તા બીજું પદ એમનું એમ, આગળના પદનું વિકલન. હવે ડીવી તો નહીં, એટલે કે પી બરાબર પી વત્તા વીડીપી ના છેદમાં ડીવી બરાબર ઝીરો મળ્યો. દબાણ પી ને સૂત્રનો કર્તા બનાવવામાં આવે તો માઇનસ વી ડીવી ડીપી ના છેદમાં ડીવી. હવે માઇનસ ડીપી ના છેદમાં ડીવી છે, છેદ અંશ જે છે એ છેદના છેદમાં જશે. હવે ડીવી ના છેદમાં વી જે છે એ કદ વિકૃતિ દર્શાવે છે અને આ જે છે દબાણનો ફેરફાર દર્શાવે છે. આમ આપણને બલ્ક મોડ્યુલસ બી મળશે, કારણ કે દબાણનો ફેરફાર છેદમાં કદ વિકૃતિ એ બલ્ક મોડ્યુલસ બી આપે છે. આથી આપણને અહીંયા મળતું દબાણ જે પી છે બલ્ક મોડ્યુલસ બી જેટલું મળે છે, એટલે કે પી બરાબર બલ્ક મોડ્યુલસ બી થશે. આથી એનો વેગ વી બરાબર વર્ગમૂળની અંદર એનો સ્થિતિસ્થાપકતા અંક જે અહીંયા બલ્ક મોડ્યુલસ લીધો એ બી ના છેદમાં રો છે, તો અહીંયા આગળ બલ્ક મોડ્યુલસ જે બી છે એના બદલે આપણે દબાણ પી લખી શકીએ, તો દબાણ પી ના છેદમાં ઘનતા રો જેટલો આપણને વેગ મળે છે. અને આ સૂત્ર હવામાં ધ્વનિની ઝડપ શોધવા માટેનું ન્યૂટનનું સૂત્ર છે. લાપ્લાસનો સુધારો. ન્યૂટનના સૂત્રથી મળતી જે ધ્વનિનું મૂલ્ય છે, ન્યૂટનનું સૂત્ર આપણે વી બરાબર વર્ગમૂળમાં પી ના દબાણ પી ના છેદમાં ઘનતા રો વાપરી અને ધ્વનિનું મૂલ્ય જે આપણે શોધ્યું છે તે બસો ને ઓગણએંશી પોઈન્ટ ત્રણ મીટર પ્રતિ સેકન્ડ જેટલું મળે છે, જે ઉદાહરણ નવની અંદર આપણે જોયું. હવે પ્રાયોગિક રીતે એસટીપીએ તેનું મૂલ્ય જે છે એ ત્રણસો ને બત્રીસ મીટર પ્રતિ સેકન્ડ જેટલું છે. આ બંને મૂલ્ય જે છે એ ધ્વનિના ઝડપનું મૂલ્ય દર્શાવે છે, પણ બંને મૂલ્ય જે છે એ જુદા જુદા છે, જે દર્શાવે છે કે તેમાં કોઈ ક્ષતિ છે. આથી લાપ્લાસે જણાવ્યું કે જ્યાં સંઘનન રચાય છે, ધ્વનિ તરંગો જ્યારે પ્રસરણ પામે છે ત્યારે જ્યાં ઘડી સંઘનન રચાય છે એ ભાગનું તાપમાન ટી જે છે એ વધારે હોય છે અને જ્યાં ઘડી અહીંયા વિઘનન રચાય છે એ ભાગનું તાપમાન જે છે એ ઓછું હોય છે. પરિણામે આ જે પ્રક્રિયા છે એને સમતાપી ગણી શકાય નહીં. ન્યૂટને એ પ્રક્રિયાને સમતાપી લીધી હતી. એટલે જ્યારે લાપ્લાસે દર્શાવ્યું કે સંઘનન હશે ત્યાં ઘડી તાપમાન વધારે અને જ્યાં વિઘનન હશે ત્યાં ઘડી તાપમાન ઓછું છે, એટલે આથી આ પ્રક્રિયા કોઈ સમતાપી પ્રક્રિયા નથી. ધ્વનિના પ્રસરણની ઘટના સમતાપી નથી. હવે માધ્યમમાં જ્યારે સંઘનન અને વિઘનનની પ્રક્રિયા એટલી ઝડપી થાય છે કે સંઘનન દરમિયાન જે ઉષ્મા ઉર્જા ક્યુ બહાર ફેંકે છે એ વિઘનન ઉષ્મા ઉર્જાને શોષી લે છે. સંઘનન જે ઉષ્મા ઉર્જા ક્યુ ને બહાર ફેંકે છે એ ઉર્જાને વિઘનન જે છે એ શોષી લે છે. ફરી પાછું સંઘનન થશે એટલે ક્યુ જેટલી ઉષ્મા ઉર્જા બહાર આવશે, વિઘનન જે છે એ ઉષ્મા ઉર્જાને શોષી લેશે. એટલે કે અહીં ઉર્જા ઉષ્મા ઉર્જા જે છે એ બહાર જતી નથી, પણ તરત જ તેની અંદર શોષાઈ જાય છે. એટલે વાયુમાં ધ્વનિ પ્રસરણ ની જે ઘટના છે તે સમતાપી નથી પણ સમોષ્મી છે એવું લાપ્લાસે કીધું. આથી આદર્શ વાયુનું સમોષ્મી પ્રક્રિયા માટેનું સમીકરણ પીવી રેસ ટુ ગામા જે છે એ આપણને અચળ મળે છે, જ્યાં ગામા જે છે આપણે જાણીએ છીએ વિશિષ્ટ ઉષ્મા અચળ દબાણે વિશિષ્ટ ઉષ્મા સીપી અને અચળ કદે વિશિષ્ટ ઉષ્મા સીવી નો ગુણોત્તર દર્શાવે છે. હવે આનું વિકલન કરીએ તો દબાણ પી આની ગામા ઘાત છે તો ગામા વી ની ગામા માઇનસ વન ઘાત, એક પદ એમનું એમ, બીજા પદનું વિકલન વત્તા બીજું પદ વી રેસ ટુ ગામા એમનું એમ, પ્રથમ પદ દબાણનું વિકલન ડીપી ના છેદમાં ડીવી બરાબર ઝીરો. આથી અહીંયા V raise to gamma minus one ને હું બહાર નીકાળું. અહીંયા V raise to gamma minus one અહીંયા આમાંથી બી નીકાળું તો ગામા રેસ ગુણ્યા પી વત્તા V raise to gamma minus one તો બાર, એટલે અહીંયા ખાલી એકલું વી રહેશે. અહીંયા ડીપી ના છેદમાં ડીવી બરાબર ઝીરો. આથી ગામા રેસ ટુ પી બરાબર, આ તો સામે જશે, શૂન્ય સાથે જશે એટલે શૂન્ય થઈ જશે. આ જે પદ છે એ સામે જશે એટલે માઇનસ વી ડીપી ના છેદમાં ડીવી. પરિણામે ગામા પી બરાબર વી જે છે એને નીચે લઈ જાઉં છેદના છેદમાં, તો માઇનસ ડીપી ના છેદમાં ડીવી ના છેદમાં વી થશે, જેને બલ્ક મોડ્યુલસ બી કહેવામાં આવે છે. આમ બલ્ક મોડ્યુલસ બી બરાબર ગામા ગુણ્યા પી આપણને મળે છે. આમ વી બરાબર વર્ગમૂળમાં ધ્વનિની ઝડપ વી બરાબર વર્ગમૂળમાં બલ્ક મોડ્યુલસ બી ના છેદમાં રો ની બદલે બી ના બદલે ગામા પી મૂકીએ તો વર્ગમૂળમાં આપણને ગામા ગુણ્યા દબાણ પી ના છેદમાં રો જેટલું મળે છે. અહીં જે ગામા છે એની કિંમત એક પોઈન્ટ એકતાલીસ છે અને એસટીપી એ ઝડપ વી નું મૂલ્ય શોધવામાં આવે તો અહીંયા એક પોઈન્ટ એકતાલીસ ગુણ્યા દબાણ પી જે છે એ એક પોઈન્ટ ઝીરો એક ગુણ્યા દસની પાંચ ઘાત પાસ્કલ. ઘનતા જે છે એ ઘનતા બરાબર દળ ભાગ્યા કદ. તો દળ જે છે એક મોલ હવાનું દળ ઓગણત્રીસ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાતના છેદમાં એસટીપીએ તેનું કદ બાવીસ પોઈન્ટ ચાર લીટર એટલે કે બાવીસ પોઈન્ટ ચાર ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત મીટરનો ઘન. આથી સાદુરૂપ આપતા મળતી ઘનતા જે છે એ એક પોઈન્ટ ઓગણત્રીસ જેટલી મળે છે. આથી અહીંયા છેદમાં એક પોઈન્ટ ઓગણત્રીસ. તો ધ્વનિની ઝડપ વી નું મૂલ્ય આપણને ત્રણસો ને એકત્રીસ પોઈન્ટ છ મીટર પ્રતિ સેકન્ડ જેટલું મળે છે, જે તેના પ્રાયોગિક મૂલ્ય ત્રણસો ને બત્રીસ સાથે મળતું આવે છે. આમ આદર્શ વાયુ જેવા માધ્યમમાં તરંગ ઝડપ મેળવવા માટે ન્યૂટનના સૂત્રના બદલે લાપ્લાસનું સૂત્ર વાપરવામાં આવે છે. ધ્વનિની ઝડપ પર અસર કરતા વિવિધ પરિબળો. આદર્શ વાયુનું અવસ્થા સમીકરણ પીવી બરાબર મ્યુ આરટી. એમાં વાયુનો જથ્થો જો એક મોલ લેવામાં આવે તો આપણને પીવી બરાબર આરટી મળે છે. તો દબાણ પી બરાબર આરટી ના છેદમાં કદ વી જેટલું મળે છે. ધ્વનિની ઝડપનું સૂત્ર વી બરાબર વર્ગમૂળમાં ગામા પી ના છેદમાં રો. પી ના બદલે આરટી ના છેદમાં વી આપણે મૂકી શકીએ, તો વી બરાબર વર્ગમૂળની અંદર ગામા ગુણ્યા આરટી ના છેદમાં રો વી આપણને મળે છે. રો એટલે ઘનતા ગુણ્યા કદ થશે. દળ ભાગ્યા કદ છે એ ઘનતા દર્શાવે છે, તો દળ બરાબર ઘનતા ગુણ્યા કદ આપણને મળે છે. તો રો વી બરાબર દળ એમ, જ્યાં એક મોલ વાયુનું દળ દર્શાવે છે. એમ જે છે એ એક મોલ વાયુનું દળ દર્શાવે છે. એક મોલ વાયુના દળને વાયુનો અણુભાર કહેવામાં આવે છે. આથી વી બરાબર વર્ગમૂળમાં ગામા આર ટી ના છેદમાં રો વી ના બદલે અણુભાર એમ. આ સમીકરણ પરથી સ્પષ્ટ છે કે વાયુમાં ધ્વનિની ઝડપ તેના નિરપેક્ષ તાપમાન ટી જે છે તેના વર્ગમૂળના સમપ્રમાણમાં હોય છે, એટલે કે વી ચલે છે વર્ગમૂળ ટી. જો તાપમાનને અચળ રાખવામાં આવે અને દબાણ પી ને બદલવામાં આવે તો વાયુની ઘનતા રો જે છે એ પણ દબાણના સમપ્રમાણમાં બદલાતી હોવાથી પી ના છેદમાં રો જે છે એ અચળ રહે છે. જો દબાણ બદલીશ તો ઘનતા બદલાશે, આથી પી ના છેદમાં રો અચળ રહે છે અને આથી અચળ તાપમાને અને વાયુની અંદર ધ્વનિની જે ઝડપ છે વી એ વાયુના દબાણ પર આધારિત નથી, કારણ કે દબાણ બદલાશે તો ઘનતા બદલાશે અને ઘનતા બદલાશે, આથી એની પી ના છેદમાં રો જે છે અચળ રહે છે અને પરિણામે વી જે છે ધ્વનિની ઝડપ એ પણ અચળ રહે છે. અચળ દબાણે પાણીની બાષ્પની ઘનતા સૂકી હવાની ઘનતા કરતા ઓછી છે. દબાણ પી ને અચળ લેવામાં આવે અને બાષ્પની જે ઘનતા રો છે એ હવાની ઘનતા રો છે એના કરતા ઓછી છે. આથી વાતાવરણમાં જો ભેજ વધે તો વી બરાબર વર્ગમૂળમાં ગામા પી ના છેદમાં રો. ભેજ વધશે તો બાષ્પની ઘનતા જે છે અહીંયા ઓછી થઈ ગઈ, એટલે કે ઘટી. આથી ઘનતા ઘટશે તો વેગ વી જે છે એ વધે છે, એટલે કે ધ્વનિનો વેગ જે છે એની ઝડપ છે એ વધે છે જ્યારે તેની ઘનતા ઘટે છે ત્યારે. એટલે કે બાષ્પવાળીની બાષ્પ જે હશે, એટલે કે જો ભેજ હશે તો ઘનતા ઘટી જશે, પરિણામે ધ્વનિનો વેગ વધે છે.